મુઠ્ઠી બાંધીને જન્મ લીધું છે, હાથ પસારી જાવું છે. આજ ધરા પર આજ ધરાનું ધર્યું ને ધર્યું જ રહી જવાનું છે. એક નગરીમાં એક સુખી અને સંપન્ન ધની માણસ રહેતો હતો. બધી વાતે સુખી હતો, કોઈ વાતની કમી ન હતી. એ ઇન્સાનની ચાર પત્ની હતી. એ પોતાની ચાર પત્નીમાંથી ચોથી પત્નીને ખૂબ પ્રેમ કરતો. એ એના માટે ખૂબ કિંમતી ઉપહાર લાવતો અને એના ઉપર ખૂબ પૈસો વાપરતો અને પોતાનો જીવનનો વધારે પડતો સમય એની સાથે જ વિતાવતો. એ પોતાની ત્રીજી પત્નીને પણ ખૂબ પ્રેમ કરતો અને એ પોતાની ત્રીજી પત્ની માટે સન્માન અને ગૌરવનો અનુભવ કરતો. ત્રીજી પત્ની માટે એને ખૂબ માન અને અભિમાન હતો. પણ એને એક વાતનો હંમેશા ડર રહેતો કે એની ત્રીજી પત્ની એને છોડી અને બીજે ક્યાંક જતી રહેશે તો? એ ઇન્સાન પોતાની બીજી પત્નીથી પણ પ્રેમ કરતો. બીજી પત્ની બહુ સમજદાર હતી. એ વ્યક્તિને જ્યારે પણ કંઈ સમસ્યા આવે ત્યારે એ પોતાની બીજી પત્ની પાસે સલાહ લેવા જતો, કારણ કે એને ખબર હતી કે એની બીજી પત્ની ઉત્તમ કોટીની સલાહકાર છે. એ પોતાની ચાર પત્નીઓમાંથી ચોથી પત્નીને જરાય પ્રેમ કરતો નહીં, ક્યારેય એની દરકાર કરતો નહીં કે એની સાર સંભાળ રાખતો નહીં. પરંતુ એની ચોથી પત્ની તેને ખૂબ પ્રેમ કરતી અને સારા કામ માટે તેને હર વખતે પ્રોત્સાહિત કરતી અને જ્યારે પણ તે કાંઈ ખરા કામ કરતો તો એને જરૂર ટોકતી. પણ એણે પોતાની ચોથી પત્ની ઉપર ન તો ક્યારે ધ્યાન આપ્યું અને ન એને ક્યારે પ્રેમ આપ્યો. એક દિવસ એ વ્યક્તિ ખૂબ બીમાર પડ્યો. બહુ ઈલાજ કરાવ્યા, બહુ પૈસો ખર્ચ્યો, પણ એ સાજો થયો નહીં અને એની અંતિમ ક્ષણ નજીક આવીને ઊભી રહી ગઈ. એણે પોતાની ચોથી પત્નીને પોતાની પાસે બોલાવી કે જેને તે ખૂબ પ્રેમ કરતો હતો. એણે પોતાની પત્નીને કહ્યું કે હું તને ખૂબ પ્રેમ કરું છું, હું હંમેશા તારી સાથે જ રહેતો હતો, પણ હવે મારો જવાનો સમય આવી ગયો છે, તો શું તું મારી સાથે ચાલીશ? કારણ કે મારા વગર તો તને પણ આ જીવનમાં મજા નહીં આવે. પતિની આ વાત સાંભળી અને ચોથી પત્નીએ તરત જ ના પાડી દીધી અને એની પત્નીનો એ જવાબ સાંભળી અને તે ખૂબ જ દુઃખી થયો. પછી એણે પોતાની ત્રીજી પત્નીને પોતાની પાસે બોલાવી અને એ જ પ્રશ્ન પૂછ્યો, તો ત્રીજી પત્નીએ જવાબ આપ્યો, ના, હું તમારી સાથે નહીં આવી શકું. તમારા ગયા પછી હું બીજા લગ્ન કરીશ અને સુખીથી મારું જીવન વ્યતીત કરીશ. આ જવાબ સાંભળી અને પતિ ખૂબ દુઃખી થયો.
પછી એણે પોતાની બીજી પત્નીને પોતાની પાસે બોલાવી અને પૂછ્યું, શું તું મારી સાથે ચાલીશ? તો એણે બીજી પત્નીએ જવાબ આપ્યો કે તમારા મૃત્યુ પછી મને ખૂબ દુઃખ થશે, મને ખૂબ વેદના અને પીડા થશે, પણ હું તમારી સાથે ન ચાલી શકું. હું તમારા અંતિમ સંસ્કાર જરૂર કરી શકું, પણ હું તમારી સાથે નહીં ચાલું. ત્રણ પત્નીઓના જવાબ સાંભળી અને દુઃખી અને વ્યથિત થયેલા એ વ્યક્તિએ પોતાની ચોથી પત્નીને પોતાની પાસે બોલાવી અને એ કંઈ પણ બોલે એ પહેલાં જ એની પત્નીએ એને જવાબ આપ્યો કે હું તમારી સાથે ચાલીશ અને હંમેશા તમારી સાથે જ રહીશ. આ સાંભળી એ વ્યક્તિની આંખો ભરાઈ આવી, કારણ કે એણે એ પોતાની ચોથી પત્નીને ક્યારેય પ્રેમ નહોતો કર્યો, હંમેશા તિરસ્કાર કર્યો હતો. એ જ પત્ની એના કામમાં આવી. દોસ્તો, હર ઇન્સાન પાસે ચાર પત્ની કે ચાર પતિ હોય છે. ચોથી પત્ની એ બીજું કોઈ નહીં પણ આપણું શરીર છે, જેને આપણે ખૂબ સાચવીએ છીએ, જેની સાર સંભાળ રાખીએ છીએ અને એના પાછળ આપણે ખૂબ પૈસો વાપરીએ છીએ, પણ મરતી વખતે એ જ શરીર ક્યારેય આપણી સાથે આવતું નથી. ત્રીજી પત્ની એ આપણી ધન સંપત્તિ અને આપણું કારોબાર છે, જે આપણા ગૌરવનો વિષય છે, પણ એ પણ મૃત્યુ પછી આપણી સાથે નથી આવતું અને એ બીજા કોઈનું થઈ જાય છે. બીજી પત્ની એ આપણા સગા સંબંધી અને આપણા રિશ્તેદાર છે, જેમને આપણા જવાથી દુઃખ અને પીડા તો ખૂબ થાય છે, પણ એ કેવલ આપણો અંતિમ સંસ્કાર કરી શકે છે, આપણી સાથે નથી આવતા અને પછી પોતાની મોહમાયામાં વ્યસ્ત થઈ અને આપણને ભૂલી જાય છે. પહેલી પત્ની એ બીજું કોઈ નહીં, આપણી આત્મા છે, જેની આપણે હંમેશા ઉપેક્ષા કરીએ છીએ અને એના અવાજને દબાવી દઈએ છીએ. ક્યારેય અંતરાત્માની વાત આપણે સાંભળતા નથી, પરંતુ એ અંતરાત્મા જ છે જે આપણે સારા નરસાનું જ્ઞાન આપે છે અને એ જ આત્મા આપણા દુઃખ સુખમાં આપણો સાથ આપે છે અને એ જ એક સમયે જ્યારે મરવાનો સમય આવશે ત્યારે આપણી સાથે ચાલશે. તો દોસ્તો, આપણને આપણી આત્માથી પ્રેમ કરવાનું છે, એને જ બળવાન બનાવવાનું છે. આપણને આપણી આત્માથી પ્રેમ થઈ જશે તો આપણને કોઈ વાતની ચિંતા કે ભય રહેશે નહીં, કારણ કે એ જ આપણી અસલી પહેચાન છે. કોઈએ કેટલી સારી વાત કરી છે કે કયા શ્વાસનો હું વિશ્વાસ કરું જે મને છોડીને જવાની છે? કયા ધનનો હું અહંકાર કરું જે અંત સમયે મારા પ્રાણ બચાવી નહીં શકે? કયા તનનો હું અહંકાર કરું જે અંત સમયમાં મારા આત્માનો બોજ ઉઠાવી નહીં શકે? એટલા માટે સારા કર્મ કર એ બંદે, કારણ કે ઈશ્વરની અદાલતમાં વકાલત હોતી નથી અને સજા થઈ જાય તો જમાનત મળતી નથી.